શિયાળાની સવારમાં બસ આ એક કપ મસાલાવાળી ચા મળી જાય એટલે બીજું કાંઈ જ ના જોઈએ. આજે આપણે ઘરમાં રહેલા બધા જ સિમ્પલ મસાલાઓમાંથી જ ચાનો મસાલો બનાવવાની રેસીપી જોઈશું. તો ચાલો રેસીપી આપણે ચાલુ કરીએ. અહીં બે ટેબલ સ્પૂન જેટલી આપણે ઇલાયચી લેવાની છે. બે મોટી એલચી આવે તે બે નંગ લેવાની છે અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે લવિંગ લેવાના છે. એક ટેબલ સ્પૂન જેટલી આપણે મરી લેવાની છે અને મોટો અહીંયા ટુકડો મેં તજનો લીધેલો છે, તેના બે ભાગ કરીને આ રીતે આપણે એડ કરવાના છે. અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે વરિયાળી લેવાની છે. અને અહીં મેં એક નંગ જેટલું જાયફળ લીધેલું છે, તેને આ રીતે વાતરીને આપણે અડધું નંગ જેટલું જાયફળ એડ કરવાનું છે. આ બધા જ મસાલાઓને સારી રીતે આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ત્રણથી ચાર મિનિટ માટે આપણે ધીમા ગેસની ફ્લેમ પર આ રીતે બધા જ મસાલાઓને ડ્રાય રોસ્ટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ મસાલાઓ સારી રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, એટલે કે આપણા બધા મસાલાઓમાંથી જે મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જશે. અને અહીં મેં પચીસથી ત્રીસ નંગ જેટલા તુલસીના પાન લીધેલા છે, તેને પણ આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. જ્યાં સુધી આપણા તુલસીના પાનનો આ રીતે પાવડર ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ડ્રાય રોસ્ટ કરવાના છે. તો આપણા તુલસીના પાન પણ સારી રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ આપણે બે ટેબલ સ્પૂન જેટલો તેમાં સૂંઠનો પાવડર આવે તે એડ કરવાનો છે અને તેને પણ સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે થોડીવાર આ બધા જ મસાલાઓ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સર જારમાં એડ કરી લઈશું. આ મસાલાઓને બેથી પાંચ મિનિટ માટે ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે, જેનાથી જો આપણે ગરમા ગરમ મસાલાઓને મિક્સર જારમાં એડ કરીશું ને તો આપણે જ્યારે મિક્સર જાર ગ્રાઇન્ડ કરીશું ત્યારે એ પણ ગરમ થશે અને મસાલા પણ ગરમ હશે, તો આપણા મસાલાઓ વધુ પડતા બળી જતા હોય છે. એટલા માટે આપણે બેથી પાંચ મિનિટ માટે ઠંડા કરવા જરૂરી છે. તો આપણા મસાલા બધાએ સરસ રીતે એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે દરદરો એવો પાવડર બનાવીને રેડી રાખવાનો છે. આ આ રીતે આપણે એક કાચની જાર લેવાની છે, તેમાં આપણે મસાલો બનાવેલો છે તે ભરી દેવાનો છે. આ મસાલા તમે છથી સાત મહિના સુધી સારો રહે એ માટે સ્ટોર પણ કરી શકો છો અને ચામાં તમે ગમે ત્યારે એડ પણ કરી શકો છો. તો ચાલો, આપણો મસાલો બનીને રેડી છે, તો હવે આપણે ચા પણ બનાવી લઈએ. અહીં મેં એક કપ પાણીનો લીધેલો છે અને બે ટેબલ સ્પૂન જેટલી આપણે ચા લીધેલી છે.
અને આપણે જેવું ગળપણ ખાતા હોઈએ એ પ્રમાણે આપણે સ્વાદ અનુસાર તેમાં ખાંડ એડ કરવાની છે. સારી રીતે આપણો આ કાવો છે તે ઉકળી જાય ત્યાં સુધી આપણે ચાને ઉકળવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો ચાનો કાવો સરસ રીતે ઉકળી ગયો છે અને ત્યારબાદ આપણે એમાં એક કપ જેટલું દૂધ એડ કરવાનું છે. તો આ રીતે આપણે ચારથી પાંચ ઉભરા ના આવે ત્યાં સુધી ચાને આપણે પકાવવાની છે. તો આવી રીતે આપણે ચારથી પાંચ ઉભરા આવી જાય ત્યાં સુધી ચાને પકાવવાની અને ત્યારબાદ આપણે લાસ્ટમાં એક ટેબલ સ્પૂન જેટલો જે ચાનો મસાલો બનાવેલો હતો તેને એડ કરવાનો અને ફરી પાછા એકથી બે ઉભરા આવે ત્યાં સુધી આપણે ચાને પકાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચા સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો ઘરમાં જ રહેલા બધા જ મસાલાઓમાંથી પરફેક્ટ માપ સાથે તમે આ મસાલો બનાવી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.